તો વડોદરામાં પૂર બાદ રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી અને સૂત્રોના હવાલેથી હવે એવી પણ માહિતી છે, સૌથી મોટા સમાચાર છે, વડોદરામાં ગેરકાયદેસર દબાણો પર ફરશે દાદાનું બુલડોઝર. આ મોટા સમાચાર જે આગામી 3 મહિનામાં શહેરમાં ગેરકાયદેસર બાંધકામ તેમજ દબાણો પર તવાઈ બોલાવવામાં આવશે. પૂર દરમિયાન સીએમની વડોદરા મુલાકાત દરમિયાન ધારાસભ્યોને આ રોષ ઠાલવ્યો હતો અને આ રોષ ઠાલવ્યા બાદ ગેરકાયદેસર બાંધકામના કારણે પાણી ભરાયું હોવાનું પણ સ્થાનિકોના આક્ષેપ અને ફરિયાદ આવી છે. 2 દિવસથી વડોદરા મુંબઈ નેશનલ હાઈવે પરના દબાણો દૂર કરવાની પણ કામગીરી હાલ ચાલી રહી છે. તો હાઈવે પરના દબાણો દૂર કર્યા બાદ ભૂખી કાંસ પરના દબાણો દૂર કરાશે અને ભૂખી કાંસ પરના દબાણો પછી શહેરના દબાણો દૂર કરાશે તેવી માહિતી હાલ સામે આવી રહી છે. આ દબાણો પર દાદાનું બુલડોઝર ફરશે, જેના કારણે વડોદરાવાસીઓ આ વખત આટલો ત્રાસ, આટલી હાલાકી ભોગવ્યા છે, તે તમામ ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવશે.